બરાબર? કેટલા જૂથ છે ભાઈ? બરાબર? આંગળી ઊંચી કરવાની. આ સંખ્યા કેટલી છે? બોલો, ચલો.
હું વાત કરું દોલગઢ પ્રાથમિક શાળાની, જે વર્ષ 2023ની અંદર આ વર્ષથી જ લેવાઈ છે. ડૉક્ટર KRSF foundation દ્વારા બાળકોને લેસન પ્લાન દ્વારા ગણિત વિશે ભણાવવામાં આવતું હોય છે. દોલગઢ પ્રાથમિક શાળાની અંદર 1થી 5ની શાળા છે, જેની અંદર બાળકોને ભણાવવા માટે એક જ એલસીડી હતું, જેમાં 1થી 5ના બધા જ વર્ગના બાળકોને ત્યાં ભણાવવાનું થતું. તો જે લેસન પ્લાન પ્રમાણે બાળકોને ભણાવવું જોઈએ તે પ્રમાણે નિયમિતતા જળવાતી ન હતી. અવારનવાર દેવકીબેન જોડે મારી વાતચીત થતી, તો દેવકીબેન દ્વારા જાણવા મળ્યું કે એક જ ટીવી છે અને કઈ રીતે બધું મેનેજ કરવું. તો મેં એમને પૂછ્યું કે તો એમના લેવલે એમને સીધા 15મી ઓગસ્ટના દિવસે ગામ લેવલે રજૂઆત મૂકી કે અમે બાળકોને દ્રશ્ય શ્રાવ્ય દ્વારા બાળકોને ભણાવીએ છીએ, જેના કારણે બાળક લાંબા સમય સુધી તે વસ્તુ યાદ રાખી શકે અને ધારીએ તે પ્રમાણે ત્યાં રિઝલ્ટ મળી શકે. તો 15મી ઓગસ્ટે તેમને અને સ્કૂલના સપોર્ટથી તેમને રજૂઆત મૂકી.
ડૉક્ટર KRSF ફાઉન્ડેશનમાંથી મને અહીંયા શિક્ષક તરીકેની નિમણૂક થઈ દોલગઢ પ્રાથમિક શાળામાં. ત્યારે હું જ્યારે દોલગઢ પ્રાથમિક શાળામાં આવી ત્યારે મને અજુગતું જ લાગતું હતું કે શાળા કેવી હશે, બાળકો કેવા હશે, શિક્ષકો કેવા હશે. એ પરથી મને એમ જાણવા મળ્યું કે ના, શાળા પણ સરસ હતી, શિક્ષકોનો સપોર્ટ પણ સારો હતો અને બાળકો પણ બહુ સુંદર હતા. અને આ શાળામાંથી આવીને હું ઘણું બધું શીખી અને બાળકોને સરસ મજાનું શીખવી શકી. પછી 15મી ઓગસ્ટ જે અમારે જે KRSFના જે વીડિયો આવતા હતા એ વીડિયો બતાવવાના હોય છે, તો 15મી ઓગસ્ટ આવી એટલે મારે જ્યારે મને બેનને કીધું કે તમે બે શબ્દો કહો, ત્યારે ડૉક્ટર KRSF foundation તરફથી મારે મેથ્સ અને ઇંગ્લિશના જે વીડિયો બતાવવાના હોય છે, તો મેં એ વીડિયો માટે જે આવ્યા હતા વાલીઓ એમને વાત કરી કે મારે એલસીડીની જરૂર છે, તો એમને લોકભાગીદારીથી એ બધા જે વાલીઓ આવ્યા હતા એમને લોકભાગીદારીથી અમને એલસીડી લઈ આપી. આ ડૉક્ટર KR Shroff ફાઉન્ડેશનમાં અમને તાલીમ મળી અને તાલીમમાં અમને ઘણું બધું એમને શીખવ્યું કે તમે એવો પ્રયત્ન કરો કે તમે જે ગામમાં ભણાવો છો એ ગામનો પણ તમને સપોર્ટ મળે અને સારું એવી લોકભાગીદારીથી કોઈ વસ્તુ આવે ને બાળકોના જે ભણાવવામાં મદદરૂપ થાય. તો ફાઉન્ડેશને અમને ઘણું બધું શીખવ્યું હતું, પણ છતાં અમે એમને કીધું હતું કે ગામનો સર્વાંગી વિકાસ એટલે કે ગામના સપોર્ટથી જો શાળામાં કંઈક ફાયદો થાય, ગામના બાળકોના જે શીખવાનું હોય છે કે જેમ આપણે ચલાવીને શીખવીએ એમ બોર્ડ ઉપર શીખવીએ એ અલગ વસ્તુ છે, પણ એ જો જાતે પોતે જો આવું કંઈક જાણી ચિત્ર જોઈ અને અમુક જે બ્રિજ કોર્સના બાળકો છે એ પણ સારું અહીંયા શીખી શકે છે, તો એ ચિત્ર દ્વારા એ ઘણું બધું શીખી લે. એના માટે મેં ગામ લોકોને વાત કરી કે મને એક એલસીડી આપો અને એ એલસીડી ગામના સપોર્ટથી મને મળી અને હું આજે સરસ એમને ચેપ્ટર વાઇઝ વીડિયો બતાવું છું અને એ લોકો સારી કેચઅપ શક્તિથી અમારા જે ફાઉન્ડેશનના પેપર, એકમ કસોટી એ પણ ખૂબ સરસ રીતે લખી શકે છે.
અત્યારે ગામમાં બાળકોને મારે ભણવા માટે જ્યારે ટીવીની જરૂર હતી, કારણ કે હવે સ્માર્ટ શિક્ષણ આવી ગયું, જી શાલાને આ તે ભણાવવાનું અમારા બાળકોને મોબાઈલમાં ફાવતું નહોતું, એટલે ગામમાં રજૂઆત કરી તો ગામે એમને સહયોગથી 2 ટીવી તાત્કાલિક ઓન the spot 15મી ઓગસ્ટે કીધું અને એ લોકોએ મદદ કરી. એક અહીંથી ભણીને સ્ટુડન્ટ ગયું છે, એને વાત કરીને તો તરત જ ગૂગલ પે કરી દીધું ને સીધી ટીવી બીજા જ દિવસે શાળામાં આવી ગઈ હતી. અને ગામના સહયોગથી એ બધાએ થોડા મળીને ટીવી અમને તાત્કાલિક લાવી આપ્યું. લેબ 1થી 5ના બાળકોમાં સ્કૂલમાં લેબ આવતી નથી, 6થી 8માં સરકાર લેબ આપે છે, પણ અમારી ઈચ્છા એવી છે કે લેબ અહીંયાથી જ જો અમને મળે તો બાળકો મારા અહીંથી જ ટ્રેન થઈ જાય અને શીખીને જ જાય તો એમને ફ્યુચરમાં કંઈ તકલીફ ના પડે. KR Shroff ફાઉન્ડેશનના શિક્ષકે અમને સારી મદદ કરે છે. બેન શ્રી, કારણ કે અમારે એ વખતે સ્ટાફ બેન એક રિટાયર થતો અને 2 જણ હતા, શૈલેષભાઈને આવીને આવ્યા એટલે મેં રજૂઆત કરી કે હારું 2 શિક્ષકો અમે 1થી 5માં નહીં પહોંચી વળીએ અને બાળકોને અન્યાય થશે, જે ફાલ જતો રહ્યો એનું તો બિચારું ભવિષ્ય થોડું નબળું થશે. તો તાત્કાલિક એમને એક શિક્ષક મૂકી આલ્યો. ફાઉન્ડેશનવાળા બેન પણ અમારી જેમ જ સરસ કામ કરે છે, બાળકોના વચ્ચે બેસીને જ, અને અમારા કરતાં કદાચ વિશેષ મહેનત કરે છે. રહે સવારે 9:30 આવી જાય અને 5 વાગ્યા સુધી કમ્પ્લીટ અમારી સાથે સાથે જ એ કામ કરે છે.
કોઈ પણ સમાજનો ઉદ્ધાર કરવો હોય તે બહુ લાંબી પ્રક્રિયા છે, કારણ કે એમાં માણસને બદલવાની વાત છે અને માણસ જલ્દી બદલાતો નથી હોતો. બધા પોતે બદલાવા તૈયાર નથી હોતા, સામેવાળાને જ બદલાવા માટે તૈયાર હોય છે, રાઈટ? એટલે બાળકથી શરૂઆત કરીએ તો બાળક પૂરી પાટી જેવું છે. એટલે પહેલેથી એનામાં સંસ્કાર આપીએ, સંસ્કાર સિંચન કરીએ, ભણાવીએ તો આગળ જઈને એ સમાજને બદલી શકે છે. અને બીજું એ છે કે દુનિયામાં તમે જુઓ તો જે બી મોટા મોટા દેશો છે જે આગળ આવ્યા છે, બધામાં ભણતરનું સ્તર 97%, 98% છે. આપણે ત્યાં 50% અને 55% છે. એટલા માટે બી આ વસ્તુ બહુ જરૂરી છે. એમાં તમે લોકો જે જોડાયા છે બહુ ગર્વની વાત છે, કારણ કે તમે જે આ ટીવી આપ્યો છે ને ઘણો ફાયદો થશે.
બાળકો બધું પ્રત્યક્ષ વસ્તુ જોઈ શકે છે એનામાં.
હા,
કારણ કે આપણે અમે અમુક વસ્તુ બોલીને સમજાવતા હોય, તાજમહેલ બતાવો તો ખાલી વાતો જ કરીએ, ટીવીમાં લાઈવ બતાવીએ એટલે બાળકને ખબર પડી જાય.
પણ તમે લોકો આવ્યા આટલી શોર્ટ નોટિસ પર, બપોરે ઊંઘ છોડીને, એ ઘણો ઘણો આભાર.
અમારા બાળકો માટે આપ તકલીફ લીધી આપે.
ના ના, તકલીફ કંઈ નથી, તકલીફ કંઈ નથી, પણ
મહત્વનું કહેવાય અમારી સ્કૂલ માટે.
ના ના, એવું કંઈ નથી. અને કરીશું, આપણે જોડે મળીને કામ કરીશું, ઘણી આગળ જઈશું.
સંસ્થાના ડીએનએ અને મૂલ્યોમાં જોવા જઈએ તો સતત શીખતા રહી સ્વવિકાસ કરો અને લક્ષ્ય પ્રાપ્તિ, દ્રઢતા અને એકાગ્રતાથી મંડ્યા રહેવું, તેમજ કાર્યમાં નિપુણતા, એકસૂત્રતા જેવા મૂલ્યો અને ડીએનએ પર જે કામગીરી કરીએ છીએ તો એ જ મૂલ્યો પર અમે નીચે પણ કામગીરી કરવા માટે આપતા હોઈએ છીએ. તો દેવકીબેન દ્વારા જ્યારે આ રજૂઆત કરવામાં આવી ત્યારે મેં એમને એ જ વાત કરી કે બેન, આનું સોલ્યુશન શું? તો એમને એમના લેવલે જ 15મી ઓગસ્ટે આ રજૂઆત કરી અને સીધા ગામ લોકો પાસે ગયા અને ગામ લોકો દ્વારા તેમને આ રીતની બે એલસીડી આપી અને મદદ કરી છે. તો કોઈપણ જીવનમાં એક વસ્તુ યાદ રાખવી, કોઈપણ કામ કઠિન નથી હોતું. જો આપણે તેની શરૂઆત કરીએ અથવા તો તે પ્રશ્ન ઉપર આપણે જાતે ચિંતન કરીએ તો તેનું સોલ્યુશન તે જ પ્રશ્નની અંદર આપણને મળી જતું હોય છે. તો આપણે એ રીતનો પ્રયત્ન કરી અને આગળ વધવું જોઈએ તો ચોક્કસ આપણને સફળતા મળે છે. જેવી સફળતા દેવકીબેનને દોલગઢ પ્રાથમિક શાળાની અંદર મળી રહી છે, જેના કારણે બાળકો અત્યારે વિડીયોના માધ્યમ દ્વારા સારું એવું પરિણામ લાવી ભણી રહ્યા છે.